દેશ આઝાદ થયો પણ આમને આઝાદી ક્યારે મળશે?
કેવી રીતે જીવવું એ જ નહીં અમને સમજાતું. અમે
બધી વાતે પ્રોબ્લેમ છે, કોઈ વાતે અમને સગવડ નથી આપી. અમારા
ગમે ત્યારે મરી જાય, ગમે ત્યારે આ બધું પડી જાય, બધું ખખડી ગયું છે સાહેબ.
અમે નદીના વિસ્તારમાં રહેતા હતા તો બરાબર હતું સાહેબ, ખાવાનું તો સારું મળતું હતું ને.
અમે ગરીબ માણસ એટલે અમે નાગરિક નથી તમારા?
કે આ સાહેબના જોડે જા, ઓલા સાહેબના જોડે જા, જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જા.
અમે તમારા નાગરિક છીએ અને અમારા ઉપર દયા રાખો.
વોટ લેવું હોય તો સાહેબ બધા આવી છે, વોટ પતી જાય એટલે વાત પૂરી થઈ જાય છે સાહેબ.
અમદાવાદ શહેર સ્વચ્છ શહેર તરીકે હમણાં ખ્યાતિ પામ્યું છે, પરંતુ અમદાવાદમાં આવેલા મહાદેવનગર હજુ પણ જાણે વિકાસથી વંચિત હોય અને અહીં સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ત્યારે દેશભરમાં સ્વચ્છતા અભિયાનને લઈને જે રીતે આગળ વધારવામાં આવી રહ્યું છે, જે કાબિલે તારીફ છે અને હમણાં જ અમદાવાદે સ્વચ્છ શહેર તરીકેની નામના પણ મેળવી છે. છતાં પણ અમદાવાદના એક વિસ્તારમાં સ્વચ્છતા અને વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નિરંતર ગુજરાતને ગતિશીલ બનાવવાના સફળ પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ વિકાસ માટેની વાતો અહીં પોકળ સાબિત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. જો વાત કરીએ તો અમદાવાદના બલોલનગર પાસે આવેલો મહાદેવનગર એકની, જ્યાં 18 બ્લોકમાં આશરે 500 ઉપર મકાનો આવેલા છે, જ્યાં ઠેર ઠેર ગંદકી પણ જોવા મળી રહી છે અને ગટરોનું ગંદુ પાણી, દુર્ગંધ મારતું પાણી બહાર આવી રહ્યું છે અને લોકો ગંદુ પાણી પીવા માટે પણ મજબૂર બનીને રોગોનો શિકાર બની રહેવા માટે પણ મજબૂર બન્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા તંત્રને અનેક વખતો રજૂઆતો કરી છતાં પણ વોટ માંગવા આવતા કોર્પોરેટરો કે નેતાઓ કે અધિકારીઓ અહીં ખબર સુદ્ધા લેવા પણ આવ્યા નથી. તો એ તો ઠીક કે ઝૂંપડામાં રહેતા લોકોને આવાસ ફાળવવામાં આવ્યા છે, જ્યાં તેઓ રહી રહ્યા છે અને તેની ખૂબ જ બદતર હાલત પણ જોવા મળી રહી છે, જેથી તેઓએ આંખ આડા કાન કરતા ઝૂંપડામાં સારા હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે અહીંના મકાનોને જોતા ગમે ત્યારે કોઈ પણ દુર્ઘટના સર્જાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે સ્થાનિકો ડરના ઓથાર નીચે પોતાનું જીવન વિતાવી રહ્યા છે, પરંતુ હજી સુધી અહીં આ બાબતોની કોઈએ નોંધ લીધી નથી કે તકરાર સુધી પણ નથી લીધી. ત્યારે અહીંથી જર્જરિત અને તિરાડ સાથે જોવા મળતા મકાનો મોટા પાયે ભ્રષ્ટાચારની ચાડી ખાતા હોય તેવું જોવા મળી રહ્યું છે, છતાંય કોઈ અધિકારીના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે એક વખત અહીં નજર નાખવામાં આવે તો જાણવા મળશે કે અમદાવાદ શહેર કેટલી પ્રગતિ કરી રહ્યું છે અને કેટલો વિકાસ થઈ રહ્યો છે. ત્યારે સ્થાનિકો દ્વારા રાજ્ય સરકારને આ બાબતે ગંભીર નોંધ લઈને ઉકેલ લાવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે ભવિષ્યમાં કોઈ પણ મોટી દુર્ઘટના બનશે ત્યારે શું આ તંત્ર જાગશે કે કેમ, જેવા અનેક સવાલો ઉઠવા પામે છે. ત્યારે આજરોજ આઝાદીના પર્વમાં ઘણા સમયથી મુશ્કેલીઓ ભોગવી રહેલા આ સ્થાનિક લોકોને પણ આ સમસ્યાઓમાંથી આઝાદી ક્યારે મળશે તે તો હવે જોવું રહ્યું.
મારું નામ વિજયાબેન છે સાહેબ. અમે ઝૂંપડામાં રહેતા તો અમને હકેથી રહેતા હતા, પણ અમે તો અમને અહીં કરી અને અમારા ઉપર બધી મુસીબતો લાવી. અમે તમારા નાગરિકો નથી, અમારું કોઈ ધ્યાન રાખતું નહીં. અમારી ગટરો ઉભરાય છે, અમારા છાપરામાં બધા પોપડા ઉખડી ગયા છે, અમારું બધું પડી જાય છાપરું એવું. અમારે ઝૂંપડામાં અમને ચિંતા નથી મરવાની, પણ અમને તો અહીંયા બંગલા આપીને અમારે તો મરવાનો અધિકાર જ, ગમે ત્યારે મરી જાય, ગમે ત્યારે આ બધું પડી જાય, બધું ખખડી ગયું છે સાહેબ. ખાલી સળિયા સળિયા જ દેખાય છે સાહેબ, બીજું કશું છે નહીં. એક ખીલી મારો ને આટલા બધા પોપડા નીકળે છે. આ અમારા ઘરમાં રહેવું કેવી રીતે? ઉપરથી કશું તોડફોડ કરે તો અમને બીક લાગે છે. અમે નાના નાના બચ્ચા લઈને ક્યાં જઈએ સાહેબ? અને કો અમારે ગટર, અમારું કોઈ ધ્યાન રાખતું નહીં. અમને નાગરિક નહીં સમજતા સાહેબ? અમે ગરીબ માણસ એટલે અમે નાગરિક નથી તમારા? એમ કહેજો. અમે વોટ દેવા તમને આવીએ છીએ એટલે અમારે આવી રીતે તમારે અમારું ધ્યાન નહીં રાખવાનું? હે સાહેબ, અમારે આ ઝૂંપડપટ્ટી જેમાં હતા તો અમે સુખી હતા અને અમને આવી ટેન્શન નથી, ભલે માગીને ખાતા હતા, પણ અહીં આવીને તો અમે માગવાના જ નહીં, પણ અમને રહેવાનું ભારી થઈ ગયું છે. અમારે જીવી રીતે કેવી રીતે જીવવું એ જ નહીં અમને સમજાતું. અમે આમાં બે પૈસા, અમે દવાખાનામાં પૈસા નાખીએ કે ઘરમાં ખાવા પીવતા પૈસા નાખીએ કે આમાં હમું નમું કરાવીએ સાહેબ? અમે કહો તો ખરો, અમે શું કરીએ સાહેબ? તમે મદદ અમને કરતા નથી જરાય, અમારું ધ્યાન રાખવા આવતા નથી. અમારે શું કરવું એ અમને સમજાવો સાહેબ. કહો અમે શું કરીએ સાહેબ? આ લાઈન તો જો, ગટરોનું પાણી અમારા છોકરાઓ પીએ છે. અમારે દવાખાનામાં જવાનું, દવાખાનામાં કોઈ 2-4 દિવસ રાખે ને અમને કાઢી મૂકે. અમારે નાના નાના છોકરાને પ્રાઇવેટમાં લઈ જવાના, અમારે પાસે રૂપિયા ક્યાંથી લાવવાના સાહેબ? કહો, અમે અમારું માન ઘરનું પૂરણ કરીએ છીએ, મારું ગુજરાન કરીએ છીએ અને અમે આવું બધું અમારે હેરાન કરવાનું. કહો સાહેબ, અમે શું કરીએ? કહો, અમે હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ, અમારું ધ્યાન રાખો. અમે અહીં છાપરામાં આવીને તમે જુઓ કે શું કે કેવી પરિસ્થિતિ અમારી છે. તમે મહેરબાની કરીને તમે આવો અને અમારી આ બધી પરિસ્થિતિ જુઓ. અમે તમારા નાગરિક છીએ અને અમારા ઉપર દયા રાખો.
અહીં બધી વાતે પ્રોબ્લેમ છે. મકાનો તૂટવા તૂટવાનું પડી જાય એવા જાન જીવનો જોખમ છે અને અહીં ગંદકી બહુ છે. કચરા વાળવાવાળા બી નથી આવતા, કશી સગવડ અમને નથી સાહેબ. એની રજૂઆત હા કેટલી વખત કરી રજૂઆત. અમે મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈ જઈને અમે રજૂઆત કરી છે, પણ કોઈ સાંભળતું નથી. ત્યાં કે આ સાહેબના જોડે જાઓ, ઓલા સાહેબના જોડે જાઓ, જ્યાં જઈએ ને ત્યાં ઓલા કે ઓલા સાહેબ જોડે જાઓ. અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા સાહેબ. સ્વચ્છતા નથી અમારે ત્યાં, કશુંય નથી. આ તમે જોઈ લો, આ પાણી ગટરનું ઉભરાય છે, બધી વાતે પ્રોબ્લેમ છે. કોઈ વાતે અમને સગવડ નથી આપી. અમારા મકાનો તોડીને અમને મકાનો આપ્યા કે તમને બધી સગવડ આપશું, પણ અમને કશી સગવડ આપી નથી હજુ સાહેબ. અને અમે અહીં આવીને બહુ અમે અહીંયા કન્ડિશનમાં ફસાઈ ગયા છે. અમારું કોઈ સાંભળતું જ નથી. ક્યાંય બી જઈએ તોય કોઈ સાંભળતું નથી અમારા લોકોનું.
કોઈને નહીં, બધા જાણ કરીએ તો કોઈ આવતું નથી. વોટિંગના ટાઈમે આવે છે, વોટિંગ લેવી હોય ત્યારે આવે, ભાઈ એના પછી કે તમને બધી સગવડ કરી દઈશું, ભાઈ એના પછી કોઈ આવતું નથી. અહીં ગાડી વરસથી ઘરે રહીએ છે તોય નહીં, કોઈ નહીં આવતું.
અરે સાહેબ, 15 15 વર્ષથી રહો છો પણ કોઈ સગવડ નથી અમારે. અને એટલું ગંધાતું કીચડ, છોકરા બીમાર થાય, અમે હેડે છે.
અમારે કઈ હા, અમને બધી વાતે પ્રોબ્લેમ છે, બધી વાતે સગવડ નથી અહીં ગાડી.
પાછલા ભાગમાં એકલા ઝાડ ઉગેલા હોય છે તો હેડવાનું ક્યાં રહેવાનું અમારે?
સરકાર તો કે સફાઈ રાખો, સફાઈ રાખો, તો સરકાર જોવા કેમ નહીં આવતી સફાઈ? સરકાર તો કે સફાઈ રાખો, સફાઈ રાખો, આ સફાઈ જો.
પાણીની સગવડ ના હોય, ગટરની સગવડ ના હોય, સંડાસ મેક હોય.
સરકાર તો ચોખ્ખું રાખવું પડતી હશે કે બાળકો સફાઈ રાખો, બાળકો.
અમારે અહીં ગટર ઉભરાય, સંડાસ ઉભરાય, સંડાસમાં મેક આવે, છોકરા મોદા થાય. અમે નદીના વિસ્તારમાં રહેતા હતા તો બરાબર હતું સાહેબ, ખાવાનું તો સારું મળતું હતું ને ટાઈમે ટાઈમે. અહીં તો ઉપરથી પડી જાય, સજુ પડી જાય, પાછલા ભાગમાં સજુ પડી ગયું તો એમાં દટાઈ ગયા, 2-3 જણાને લાગ્યું સાહેબ. એટલે અમારી આટલી વિનંતી છે, આ ગટર ઉભરાય છે, બચ્ચે મોદા હોય, કેવી રીતે અમારા પગમાં એટલું ગંધાતું આવે છે સાહેબ. એટલે મહેરબાની કરી વોટ લેવું હોય તો સાહેબ બધા આવી છે, વોટ પતી જાય એટલે વાત પૂરી થઈ જાય છે સાહેબ. એટલે અમારે અહીં કરો, મહેરબાની કરો, તમને બહુ બહુ અમારી વિનંતી છે સાહેબ. બસ અહીંથી અરજી આપવા આવે છે તો થોડી વાર આવે છે, ઉપર ઉપરથી ગારો ભરીને જતા રહે છે, બીજા દિવસ બધું ગટર ઉભરાઈ જાય છે સાહેબ. અંદર ગંદુ પાણી, પીવાના પાણીમાં એટલું પાણી ગંધાતું આવે સાહેબ, અમે પીવા ક્યાં જા?
ના, અમને સરકારી નળ નથી.
ના, સરકારી નળ આપ્યા.
કશું નહીં સાહેબ, બધાના ઘેર સામે અયોધ્યામાં સરકારી નળ આપ્યા છે, સારી સગવડ આપી છે, બધું કર્યું છે, પણ અહીં તો સાહેબ કશુંય નથી. પાણીમાં પીવામાં કેવી રીતે અમે પાણી પીએ સાહેબ? કોઈ નહીં આવતું. ઝાડુવાળાને બોલાવીએ તો કોઈ સાહેબ પૈસા આપીને ઝાડુ મારીએ તો બરાબર છે, ને કશું નહીં. 15 વર્ષથી રહેશે સાહેબ.